દોસ્તો, આજે ગુજરાતીમાં વ્લોગ છે અમારો.
ફરીથી હા, એક વખત પહેલા અમે કર્યો તો, આજે વળી પાછો.
હા, એટલે આજે હા એ સ્વસ્તિક ટોયસ નો હતો.
હા,
આજે એવી રીતના જ અલગ જગ્યાએ આવ્યા છીએ અને આજનો વ્લોગ ખાસ જોજો. આજ તો મતલબ કે કેવા શેના માટે છે આ રહ્યો વ્લોગ? જે ઉત્તરાયણ આવી જ રહી છે, તમને લોકોને ખબર છે. તો આપણું જે સ્વસ્તિક ટોયસ છે એમણે આ વખતે સીધો ધંધો કર્યો છે સ્વસ્તિક ઉત્તરાયણ માટેનો, પ- પતંગ દોરી બધાનો.
અને આપણા ગુજરાતીઓનું તો ખબર જ છે ને, પતંગનું આવે એટલે તો ગોડા ગોડા થઈ જાય.
હા, તો તમે એકવાર જરૂર અહીંયા આગળ આવો.
લાવી દો અંદર ખાલી.
આ સ્વસ્તિકનું આપણું અંદર તમે જોયું એવી રીતના આવી રીતના આ એડ્રેસ સેમ જ છે.
એડ્રેસ એ જ. હા, ગોકુલધામ ફ્લેટની સામે એકદમ.
હા, ચલો આપણે અંદર જઈને એકવાર જોઈ લઈએ. ચલો,
હવે અંદર આવી જાઓ કમ્પ્લીટ. ઓહો હો હો, તો ફિરકીઓ તો બહુ બધી આવી ગઈ છે.
ફિરકી તો જુઓ ભાઈ, દર સાલ મને ખબર છે ને ત્યાં સુધી ફિરકીની શોર્ટેજ થાય જ છે.
આવતા વેચ જો, જીની સ્ટાર્ટિંગમાં જ પડી છે.
આ વખતે નહીં થાય દોરીની શોર્ટેજ.
હા,
અરે ભાઈ દેખ દેખ દેખ, અરે ભાઈ આ જો આ પતંગ જો દીપક, આ પતંગ બતાવ્યો.
આ પતંગ તો જો.
અરે આ ભાઈ બાજુમાં તો જો પતંગ.
ઓહો હો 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 હો,
એટલે એ આવ- આ તો આવા આવા તો ફેન્સી પતંગ. મોહિત, એ આ
પતંગ તો તું જો ખાલી મોટા મોટા.
નાના
આવ્યું જો.
હા, અને
બાળકો માટે પીપળા દેખ ખાલી.
અલે
પીપુડા
હા
લે, આપણે તો બકા વગાડવા જોઈશે જ.
હા,
પતંગ જો ખાલી, પતંગની સાઈઝ જો, આવડી મોટી મોટી.
બકા પતંગ જુઓ ખાલી.
હા હા હા, પતંગ.
પેલો તો પતંગ જો ખાલી, કોઈક છોકરું ચડા ચકાવતો હોય બીવાઈ જાય.
રમકડા છેલ્લો. ઓહો
અલે આ જો આવ્યો પતંગ, જો આવ્યો ઉપર જો, ઉપર જો ખાલી બાપા રે.
ઓહો હો, આવડા મોટા મોટા પતંગ પકડવા માટે તો બોડી બિલ્ડર ખલી જેવી.
અરે ભાઈ, અને એકલા પતંગ જ
ફિરકી દેખ ને ફિરકી.
હા, ફિરકી
નથી અહીંયા તો દોરી બધું
હા,
પતંગ.
તમારે જે જોઈએ તમારે. બાર પતંગ તો જુઓ ખાલી.
ઓહો હો હો, પતંગના તો થપ્પે થપ્પા પડેલા. હા હા હા,
આ પતંગ જુઓ. અરે નાની ફિરકી લઈ લે,
નાની ફિરકી.
એ મોહિત ચગાવશે એનાથી નાની ફિરકીથી.
ઓહો, અને આ જો ટુક્કલો અહીંયા તો હા, રંગબેરંગી.
આ જો,
ભાઈ જો, અરે
હા હા, અને આ જો એકથી એક વસ્તુ અલગ અવનવી.
આ એ પેલી દેખ ના જો
અને આ જો, અને ઉપર ફિરકી અને મોટા મોટા પતંગ,
ફિરકી, નાના છોકરા માટે પતંગ રહે દે.
નાના છોકરા માટે પતંગ અને નાના છોકરા માટે નાની નાની ફિરકી.
એન્ટિક એન્ટિક ફાઈટ જો. હા,
હજી આગળ આવી જા દીપક.
દરેક અલગ અલગ કલરમાં પતંગ મળી જશે અહીંયા.
અને માત્ર ખાલી પતંગ જ નહીં, દોરી ના રીલે તમને અહીંયા મળી જશે.
હા
એક કે છપ્પન હ, અને બીજી કઈ હ, સાંકળ ચાંદ,
પાંડા સાંકળા
અને આ શિવમ જો, સોયમ સુરતી માંજા, સુરતી માંજા ઓરિજિનલ
ટાઇટેનિયમ, અલગ અલગ. આ શિવમની ઓરિજિનલ દોરી, આ બધી ઓરિજિનલ, કોઈ ડુપ્લિકેટ નહીં. એ પછી આ જો, આ જો યોદ્ધા ઓરિજિનલ માલ. એ
પહેલા પણ મળી છે એક એક છપ્પન. હા,
આ જો ખાલી. અને બીજું આ બતાડ દીપક,
આરડી.
હા, આરડી લખ્યું જ છે.
ઓહો હો હો,
જો ગ્રાહકોને સંતોષ એ જ અમારું ધ્યેય. બતાય મુઈ.
શ્રી હરિહર.
હા, બધું બ્રાન્ડેડ વસ્તુ મળશે અહીંયા.
બ્રાન્ડેડ વસ્તુ અને બધી ઓરિજિનલ, કોઈ ડુપ્લિકેટ નહીં.
હા,
આ જો આરડી, આરડી અંદર ફિટ નહીં થતા, આરડી આવી ગયા. અને એ ખાલી એ જ નહીં, આ જો રીલ, તમને રીલે મળી જશે. એક નવ તાર, આ નવ તાર, પાંચ હજાર, અઢી હજાર, એકે છપ્પન અને ટાઇટેનિયમ અને
નવ તાર, નવ તાર, હા એ નવ તાર.
પાંડા
સાંકળચંદ અને પાંડા, એક થી એક માલ.
હોન્ડા
આ યુ યુવા
ટેલેન્ટ.
ચેલેન્જ અને
ખાલી
તૈયાર ફિરકીઓ જો,
સાંકળચંદ અને ખાલી ફિરકીઓ એ હે અહીંયા તો
ખાલી ફિરકી પર તમને મળી જશે દોરી વેચવા માટે.
એકલું રીલ જ નહીં, ખાલી ફિરકીઓ બી
બધું.
હા, ખાલી ફિરકી.
અને હજી બીજી વસ્તુ ઘણી હજી તો બતાડીએ તમને આગળ આગળ.
મળશે દોરી પીવડાવવા માટે.
આ જો,
આ નીચે બી આ જો તૈયાર બી દોરીઓ
હા, તૈયાર પણ દોરીઓ મળી જશે નાના બાળકો માટે, છોકરાઓ માટે જોઈ લો.
હા, અને બીજી વસ્તુ પીપુડા તો ખાલી તું જો ખાલી આવડા મોટા મોટા પીપુડા, હા ને, આખા પેકિંગમાં મોટા મોટા પીપુડા, બધામાં હોલસેલ.
હા, અમૂલ પણ હોલસેલ. હા, જોઈ લો.
આમની વસ્તુ જ એ છે હોલસેલ.
હા હા,
દુકાનનું નામ સ્વસ્તિક, પણ વસ્તુ બધી હોલસેલ.
અરે આ ચશ્મા તો ખાલી આ જો.
હા, અને ચશ્મા જો ખાલી, એ ચશ્મા અને એક આ ચશ્મા, આ ચશ્મા જોઈ લે તું ખાલી. હા, વેરાયટી ચશ્મા, લાઈટ હે પાછી.
લાઇટિંગ લાઈટ ચાલુ કરો ઉપર ટોપ.
ઓહો હો હો, ગજબની હે ને એ.
ઉપર ટોપ હજુ.
આ ચશ્મા લાગે ને એક નંબર ચશ્માનો એક ખજાનો, નાના છોકરાની ગાડી વાળા ચશ્મા, એક થી એક ચડિયાતી.
શ્રી હરિ.
શ્રી હરિ.
આ જો ખાલી ફિરકીમાં જો તમે,
આ દેખો, બરેલી દોરી પણ મળી જશે. સુરતી અને બરેલી દોરીનો દેખો
કઈ બાજુથી ખુલ્લા રહ્યું.
ઓરિજિનલ,
ટોપીનો ખજાનો જો ખાલી, ટોપીઓ જો, એક થી એક વેરાયટી અને ફેન્સી ટોપી, હા ને. અને આ જો નાના નાના પતંગ, આંગળીમાં લગાવવાની ટેપ, એમાં અલગ અલગ, નાની મોટી મીડિયમ બધી.
એમાં પણ અલગ અલગ વેરાયટી. હા, નાની મોટી મીડિયમ.
ખજાનો જો તું ખાલી, એનો ખજાનો. આ પતંગની આ ટેપો
પતંગની પણ ગુંદામાં આ ઓગળી દે.
અને આંગળી એ તો રહી ગઈ હતી, બધું જે બતાડવાનું હતું મેં એક એ રહી ગયું આંગળી.
હા,
સેફ્ટી માટે.
અને આ ફિરકી તો એનાથી ગજબની ફિરકી.
હા,
હા, અને આંગળીઓ,
તો એનાથી ગજબ તને હું બતાવું, દેખ ખાલી હોલસેલમાં.
ઓહો,
અરે
આ તો પવન અંગાત ઉડી જાય ને.
હા હા,
અને આ જો આ ટોપી પ્રિન્સેસ દીપક.
દેખ.
હા, અને આ
અરે ભાઈ,
આ જુઓ ખાલી,
હા,
અને વસ્તુ દરેક વસ્તુ એક નહીં વેરાયટીમાં હજી આગળ પડી છે, બરાબર.
અરે જો
ઓહો, આ ભૂતના માસ્ક અને એક થી એક.
અરે બહુ મોટી.
આ ટોપી કરી.
આ વેરાયટી જો, આ ખાલી નાના નાના પીપુડા ને મોટા પીપુડા ને. આ જો વાઘના માસ્ક ને ભૂતના માસ્ક ને નહીં હોય એવા એવા ટાઈપના તો માસ્ક આમની જોડે.
હા દેવ, નેનો મોટો પણ છે.
આ જો આ પૂરું ભૂત વાળું, હા ને, એક થી એક. અને હજી આવી જાઓ, હજી બીજી વેરાયટી અહીંયા આગળ.
બધું જથ્થાબંધમાં માલ.
આ બધું પીપુડા અને બધું હોલસેલ, જથ્થાબંધ માલ લાવેલા એટલે બધું હોલસેલ. આ જો ઉપર ભૂતમાં પણ માસ્કમાં બધી અવનવી વેરાયટી, ચશ્મા એ અંદર.
બોલો બે મિનિટ.
આ પીપુડા,
પીપુડા રહી ગયા. હા જાની ચિરાગ.
થોડા મોટા પીપુડા. હા,
અને પીપુડામાં વેરાયટી જો, આ મોટી સાઈઝ, આ તો મારા જેવડી મોટી હશે.
પીપુડામાં વેરાયટી.
આ બધા નાના નાના છોકરા માટે આ હે.
હમ
અને આ જો ખાલી પતંગ જો ખાલી.
અરે પતંગ જો ને, એક સાથે
અને આ પીપુડા તો ભાઈ બૂમ પડાવે બૂમ. આ તો ખાલી તમને ઉત્તરાયણમાં મળી ગયા ને તો પતી ગયું.
હા હા.
આની તો છેલ્લે સુધી ડિમાન્ડ હોય છે.
આ સેટ લઈ જવું પડશે આપણે.
આ સેટ તો લઈ જવું પડશે ને, આવા તો ઘણા સેટ લઈ જવા પડશે. આ ખાલી આ બૂમ પડાવવાળા હાથ છે મેન વસ્તુ. ઉત્તરાયણમાં તમારા જોડે આ વસ્તુ નહીં તો કોઈ વસ્તુ નહીં. અને ખાલી આ બૂમો પાડી પાડીને ગળું બેસી જાય ને તો આપણા જોડે આ હે પાછું આ.
અરે
નાકાથી આજો આજો ખાલી.
હા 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 હા
અરે ભાઈ,
આ દેખો, ઘણી વેરાયટીઓ છે બધા.
વેરાયટી જો, આ ભૂંગળામાં જો ખાલી વેરાયટી આટલી બધી, એક થી એક મોટી મોટી વસ્તુ. અને ફુગ્ગા આમની જોડે.
અને મોટું ભૂંગળું દીપકે વગાડ્યું જ આ રહ્યું જુઓ ખાલી.
મોટું ભૂંગળું તો દીપક જેવડું.
અરે ભાઈ,
હાઈરેજ મારી એટલી દેખો ખાલી.
ઓહો હો હો,
આર્યું આગળ બતા પડતી.
આ પેલા લઈ લે થોડું
હા, કેવડી મોટી આઈટમ,
ખજાનો આમની જોડે તો. હા, વેરાયટી એક થી એક.
વેરાયટી વાળા ભૂંગળા જોવા બધું આમ પકડીને વગાડવા વાળા.
અને માલ ભર્યો ભાઈ દબાઈને, અને જે ઉતરાણ આવતા પહેલા પહેલા જ ખાલી થઈ જશે, એટલે તમે બને એટલું બને એટલે વહેલા આવી જાઓ અહીંયા.
અને હજી હા, હવે ખાલી થઈ જવાનું છે.
હા ને, ભૂલ્યા વગર.
જુઓ તમે ખાલી
સ્વસ્તિક ટોયઝ અને સ્વસ્તિક પતંગ ભંડાર,
પતંગ ભંડાર.
આ સસ્તી ચોઈસ વાળાનું જ છે આપણે.
હા એમનું જ છે. અને ફિરકીઓ જોઈ લો ખાલી, તરત આવી જાઓ. ફિરકીઓ એક થી એક ભાઈ વસ્તુ.
અરે ભૂંગળા જો જથ્થાબંધ.
કા ભૂંગળો જો તો ભાઈબંધો ખાલી જોયું ને આપણે અહીંયા
કેટલો માલ પડ્યો,
હા,
પતંગનો માલ કયો હ, એક થી એક ચડિયાતી
આ માલ પતી જશે.
જેટલું બતાવીએ એટલું ઓછું.
વેરાયટી. હા,
આયા
વહેલા એટલું
એટલે બને એટલું ઝડપી આવો વહેલા પેલાના ધોરણે.
હા,
હ, આટલો સસ્તો માલ તમને મહેસાણામાં ચોય નહીં મળે, બરાબર?
તોય નહીં મળે.
એના કરતા હવે આવી જાઓ, વિડીયો જોઈને તરત જ નીકળી જાઓ, ચાર્જિંગમાં ભરાવા
હા, આવી જાઓ.
સ્વસ્તિક જે ચોઈસ હતું ને એમનું જ છે
રહેશો નહીં. હા, એ એમનું જ છે
હા,
એ, ભૂલ્યા વગર આવી જ જાઓ.
સ્વસ્તિક પતંગ ભંડાર.
હા, અને તમે આ કે મોડા સુધી દુકાન ખુલ્લી હોય એમ.
આ મોડા સુધી ખુલ્લી રહે એટલે વહેલાથી પહેલા આવી જાઓ, નકર રહી જશો પછી કહેતા
હા, એટલે તમે હા, કારણ કે એ વખતે નહીં હોય પછી
જથ્થાબંધ માલ
નહીં.
ના કહેતા.
ભાઈ જ છે.
હા, કે રહી ગયા અમે, બરાબર. તમ કે ઉત્તરાયણમાં ભાઈ છેલ્લા માલ નહીં મળતો, પતંગ નહીં મળે,
મળતો. હલો.
હા,
એટલે વહેલા પેલા, બરાબર.
અને વ્યાજબી ભાવે મળી રહેશે અહીંયા.
અને વ્યાજબી હોલસેલ નો માલ જ છે બધો, જે હોય એ બધું.
અમે તો અત્યારે લઈને જ જઈએ છીએ.
હા
અમારું અમારા પતંગો તો અમે અત્યારે લઈને જ જઈએ
હા,
હા, અમારા તો અમે અત્યારથી જ લઈ લીધા,
છીએ, કારણ કે એ વખત નથી મળતા. હા
લઈ લીધા, બહાર જ મળ્યા પતંગ લઈ.
બરાબર. હા, એટલે તમે ના રહી જાઓ એના માટે ઉતાવળ કરો અને આવી જાઓ, આજે જ પહોંચી જાઓ ગોકુલધામ ફ્લેટના હોમાં,
સોમાં
હા, પતંગ ભંડાર.
સ્વસ્તિક પતંગ ભંડાર. હા ને, હા, લાઈક કરો
અને અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં લખી દો તમને કેવી લાગી. આ ભૂલ્યા વગર એકવાર વિઝિટ કરજો.
અને કેટલા પતંગ લઈ જાઓ એ કોમેન્ટમાં લખી દેજો.
લઈ જાઓ, કોમેન્ટ કરો.
ઓવર.
અને વિડીયો શેર કરો બધાને, જેમના પતંગ લેવાના બધા અહીંયા જ આવો લેવા માટે. અને અમારો વિડીયો લાઈક બી કરી દો
અને વિડીયો જોઈને આવશો, સ્ક્રીનશોટ બતાડશો, સ્પેશિયલ ડિસ્કાઉન્ટ મળશે પાછો.
હા, મળશે.
અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
હા ને, સબસ્ક્રાઇબ કરીને આવજો.
થ્રી સ્ટાર જર્નીના.
હા, thank you.
Thank you.